નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી આ YouTube channel Gujarat Market Live Bhav YouTube ચેનલમાં. તો મિત્રો, આજે તારીખ 4 ડિસેમ્બર 2024ને વાર બુધવારના રોજ ગુજરાતમાં સોના ને ચાંદીના શું ભાવ ચાલી રહ્યા છે તેના વિશે આપણે આ વિડીયોમાં વાત કરીશું. તો ચાલો મિત્રો, સૌથી પહેલાં આપણે વાત કરી લઈએ કે ગુજરાતમાં ચાંદીના શું ભાવ ચાલી રહ્યા છે. તો મિત્રો, આજે ગુજરાતમાં 1 ગ્રામ ચાંદીનો ભાવ 90 રૂપિયા 90 પૈસા, 8 ગ્રામ ચાંદીનો ભાવ 727 રૂપિયા 20 પૈસા, 10 ગ્રામ ચાંદીનો ભાવ 909 રૂપિયા, 100 ગ્રામ ચાંદીનો ભાવ 9090 રૂપિયા ને મિત્રો, આજે 1 કિલોગ્રામ ચાંદીનો ભાવ 90,900 રૂપિયા રહ્યો છે. તો ચાલો મિત્રો, હવે આપણે વાત કરી લઈએ કે ગુજરાતમાં 22 કેરેટ સોનાના શું ભાવ ચાલી રહ્યા છે. તો મિત્રો, આજે ગુજરાતમાં 22 કેરેટ 1 ગ્રામ સોનાનો ભાવ 7131 રૂપિયા, 8 ગ્રામ સોનાનો ભાવ 57,048 રૂપિયા, 10 ગ્રામ સોનાનો ભાવ 71,310 રૂપિયા, 12 ગ્રામ સોનું એટલે કે 1 તોલું સોનાનો ભાવ 85,572 રૂપિયા ને મિત્રો, આજે 100 ગ્રામ સોનાનો ભાવ 7,13,100 રૂપિયા રહ્યો છે. તો ચાલો મિત્રો, હવે આપણે વાત કરી લઈએ કે ગુજરાતમાં 24 કેરેટ સોનાના શું ભાવ ચાલી રહ્યા છે. તો મિત્રો, આજે ગુજરાતમાં 24 કેરેટ 1 ગ્રામ સોનાનો ભાવ 7,779 રૂપિયા, 8 ગ્રામ સોનાનો ભાવ 62,232 રૂપિયા, 10 ગ્રામ સોનાનો ભાવ 77,790 રૂપિયા, 12 ગ્રામ સોનું એટલે કે 1 તોલું સોનાનો ભાવ 93,348 રૂપિયા ને મિત્રો, આજે 100 ગ્રામ સોનાનો ભાવ 7,77,900 રૂપિયા રહ્યો છે.